હમણાં ગૃહપતિ સાહેબે મને વાત કરી કે આમ છોકરા થોડાક આમ પોતાને માનને ને આમ થઈ જાય ને એવું કંઈક કહેવાનું છે. તો હવે એ તો ભાઈ આપણા લોહીમાં હોય, સ્વાભાવિક છે, પણ બધાને ખબર નથી આપણે કોણ છીએ. આહીર છીએ. ઓકે, આહીર છીએ, પણ આહીરનો અર્થ શું? આહીર એટલે કોણ? આહીર કેવા હોય? કેવા હોય? બસ એ જ વાત કરવી છે કે આહીર કેવા હોય. તમને કદાચ તૂટી ફૂટી માહિતી હોય, થોડી ઘણી ઓછી હોય, અથવા અમુક લેવલની માહિતી ન હોય તો એ આપવા આવ્યો છું. અને અમુક પોતાને કદાચ એ લેવલના ન સમજતા હોય તો સમજજો, એના માટે આવ્યો છું. આપણે કોઈ જે તે નથી, સમજી ગયા? કઈ ને જે તે આપણે નથી. વિશ્વની શ્રેષ્ઠ, સર્વશ્રેષ્ઠ પ્રજાતિ છે ને એ છે આહીર. આપણે આહીર. એના અનેક દાખલા છે, એના અનેક દાખલા છે. દ્વાપર યુગમાં ભગવાનને જ્યારે દુનિયા ઉપર આવવાનું થયું ને, થયું છે ને કઈ મહાભારત તમે કદાચ સિરિયલ જોતા હો તો પેલું જ આવતું, શું આવતું? યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યાસ, એવું કઈક છે ને, કોને આવડે? યાદ કરી લેજો. ઓકે, તો એનો મતલબ એ તો સંસ્કૃતમાં છે, પણ એનો ગુજરાતી અર્થ એવો થાય છે કે ભાઈ જ્યારે જ્યારે આ વિશ્વ ઉપર, ભારત ભૂમિ ઉપર અધર્મ વધી જશે, અત્યાચાર, અનિષ્ટ અને પાપ વધી જશે, ત્યારે હું અવતાર લઈશ અને આ બધી વસ્તુઓ જે ખરાબ છે એનો નાશ કરીશ. અને એનો સમય આવી ગયો. કંસનું નામ સાંભળ્યું જ હશે, એના અત્યાચારોથી પણ તમે પરિચિત છો. હવે એનો નાશ કરવા માટે ભગવાન વિષ્ણુને વિચાર આવ્યો કે હું હવે પૃથ્વી ઉપર જાઉં, પણ કઈ રીતે જાઉં, કોની પાસે જાઉં, કયા કુળમાં જાઉં? ત્યારે એણે આખા વિશ્વમાંથી આપણા આહિર કુળને પસંદ કર્યો. સમજ્યા તમે? તો એ આપણે આહિરો છીએ. મતલબ સમજો કે ભગવાનને પણ જ્યારે માણસ બનીને આ પૃથ્વી ઉપર અવતરવું હતું ત્યારે એમણે આપણને પસંદ કર્યા. સમજી શકાય છે ને? એટલે આપણે વિશ્વની સર્વશ્રેષ્ઠ જાતિ છે. એક બીજું ઉદાહરણ આપું. કોઈ પણ વ્યક્તિ છે, જીવ છે, એ શિવમાં જતો રહે, કોઈનું અવસાન થાય તો એ એના મોક્ષ માટે, એના તર્પણ માટે જે એની પાછળ કાંઈક કર્મકાંડ કે ધાર્મિક પ્રવૃત્તિ કરવામાં આવે છે, એમાં એક ભાગવત સપ્તાહ હોય છે. સાંભળ્યું છે ને? તો ભાગવત સપ્તાહ છે એ કોણ? બ્રાહ્મણ મોટા ભાગે આપણે ત્યાં આવતા હોય. બ્રાહ્મણોના મુખે આપણે બધા સાંભળીએ, આપણા પિતૃઓના મોક્ષ સાથે એ બધું થતું હોય, એટલે આપણા પિતૃનો મોક્ષ થાય.
તો એ ભાગવત કરનાર બ્રાહ્મણ, એ બ્રાહ્મણને પણ એના મૃત્યુ પછી બ્રાહ્મણને પણ જો મોક્ષ મેળવવો હોય તો શું કરવું પડે? ભાગવત. અને આ દોસ્તો બીજો દાખલો છે કે એ બ્રાહ્મણને પણ મોક્ષ મેળવવો હોય તો ભાગવત કરવી પડે. અને ભાગવતમાં શું છે? માત્ર આહીરોના જ ગુણગાન છે. મતલબ સીધો છે કે બ્રાહ્મણોને પણ જો મોક્ષ મેળવવો હોય તો એ આહીરોના ગુણગાન ગાવા પડે છે. એટલે આપણે આ કોમ છીએ, આપણે કોઈ જેવા તેવા નમાલા નથી, એ સમજી લેજો. આહીર હોવું ને એ એક બહુ મોટો ભાગ્ય છે, આપણું અહોભાગ્ય છે. અત્યારે આમ જનરલ કે મુકેશ અંબાણી ત્યાં જન્મે એટલે એનું ભાગ્ય કહેવાય, પણ આ એનાથી પણ મોટું ભાગ્ય છે કે તમે આહીરના ઘરે અવતર્યા છો, આહીરાના કુખે તમે પેદા થયા. આહીર કેવો હોય? જો એ નિર્ભય હોય, નીડર હોય, ક્યાંય ખોટું થતું હોય તો એ સીધો યાહમ કરીને કૂદી પડે, આગળ પાછળ કાંઈ ન જોઈએ. અન્યાય થતો હોય તેને સહન ન થાય, મદદ કરવા માટે તરત ઉમટી પડે. એના વિચારો ક્યારે નમાલા ના હોય, એ ક્યારે પોતે પણ નમાલો ના હોય. બાજુમાં કોઈ બીજો નમાલો થતો હોય તેને નમાલો થવા પણ ન દે, એને નબળો પડવા પણ ન દે. એ આહીર છે આપણે. એટલે તમે જે જગ્યાએ જે વસ્તુ માટે તમે અહીં આવ્યા છો એ તો આપણી પોતાની માતૃ સંસ્થા છે, આપણી પોતાની આહિર સમાજની સંસ્થા છે. અહીંથી તમને એ બધું મળશે જે તમને આમ નીચેથી છેક ઉપર એકદમ હાઈટ આપી દેશે કે ત્યાંથી તમને આમ દુનિયા આખી આખી દેખાય, દુનિયામાં શું ચાલી રહ્યું છે, શું કરવું છે. તમે બીજાને આપો, જેમ કૃષ્ણએ બીજાને આપ્યું અને દુનિયાને આપ્યું. આપણે એના જ અંશ છીએ, આપણે કૃષ્ણના જ અંશ છીએ. તો આપણે એ પ્રમાણે જ છીએ, આપણે એ પ્રમાણે પોતાને માનીએ કે આપણે મેં શરૂઆતમાં કહ્યું કે જે તે નથી. આહિરનો અર્થ એ છે કે આપણે કોઈ માય કાંગલા નથી, આપણે કોઈથી ઉતરતા નથી, નબળા નથી. આપણે કોઈને ભલે નબળા ન ગણીએ એ જુદી વાત છે, પણ આપણે ખુદને ક્યારે નબળા નહીં માનવાનું. આપણી પાસે કાંઈ નથી, ધન નથી, દોલત નથી, કોઈ બીજું કાંઈ નથી, પણ આપણે આહિર છીએ, બસ આ જ મોટી એક મિલકત છે. સમજી ગયા ને? આ એક અહોભાગ્યની વાત છે કે આપણે આહિર છીએ. તો આહિરો ક્યારે નબળા વિચાર ન કરે. તમે શિક્ષણના ક્ષેત્રમાં કદાચ ક્યાં ફેલ જશો, ક્યાંય નાપાસ થશો, ક્યાં શારીરિક રીતે પણ તમે નબળા હશો, ભણવામાં કદાચ બહુ આગળ વધવાનું તમને એમ દેખાતું નહીં હોય, તો આ બધી નાની નાની બાબતો છે. શિક્ષણ છે ને એ ટોટલ સંસ્કારનો સરવાળો નથી. એક સંસ્કાર છે, ઓકે, વાંચતા લખતા આવડી ગયું, ઠીક છે, પણ એને કારકિર્દી બનાવવા માટે કદાચ તમે હોશિયાર ના હો તો એનાથી જરાય હતાશ થવાની જરૂર નથી. દુનિયાની અંદર એવા ઘણા બધા માણસો છે. મેં તો એ પણ જોયું છે કે આપણા સમાજમાંથી ઘણા બધા છોકરાઓ જે મેં જોયું છે કે અમુક નાપાસ થયા, અમુક પાંત્રીસ ટકા લાવ્યા, અમુક એસી ટકા નેવું ટકા લાવ્યા, અને એસી નેવું ટકા વાળા નોકરી લાગી ગયા. એમને નોકરી કોણે આપી ખબર? પાંત્રીસ ટકા વાળા.
તમે સમજ્યા? નેવું ટકા વાળા નોકરી કોણ આપે? નાપાસ થયેલો એ આપે, પાંત્રીસ ટકા વાળો આપે. તો એમ સમજજો કે ભાઈ શિક્ષણ એ કઈ બધું નથી, મળે એટલું મેળવો, ભાગ્યની વાત છે. ઘણી લાઈનો છે, ઘણા સ્કોપ છે. ભગવાન અહીં આપણને આપણા નસીબ લઈને જ મોકલે છે, અને આહિર તો છીએ જ ભાઈ, રસ્તો કરી લેવાના, સમજ્યા? એટલે કોઈ બાબતે ક્યારે નબળા વિચારો કરવાના નહીં. કોઈ નબળો આપણો મિત્ર પડતો હોય તરત જ એને આ મારી વાતો યાદ કરાવજો કે આપણે કોણ છીએ અને આપણે કેવા હોવા જોઈએ. આપણે તો બીજાને મદદ કરવાવાળા છીએ, આપણે બીજા માટે જીવવાવાળા છીએ. સામે જોઈએ ને પૂતળું, આપણું બાવલું કોનું છે? પ્રતિમા દેવાયત બોદર બાપા, બરાબર? એ શું કે છે? બે ત્રણ ચાર પાંચ ટાઈમ તમે ત્યાંથી પસાર થતા હો છો. ત્યાગ, બલિદાન, હિંમત, આશરો, આ બધું એની પાસે શીખવા મળે. અહીંથી પસાર થાવ એ બધું તમારામાં ઉતરે. આ એના માટે છે આ બધી વસ્તુ. તો આપણે આ છીએ, એટલે ક્યારે કોઈ બાબતમાં નાસીપાસ નહીં થવાનું, નબળા તો બિલકુલ પડવા નહીં, અને આપણો સાથી મિત્ર પણ નબળો ન પડે એનું ધ્યાન રાખવાનું છે. આ કામ તમારે કરવાનું. બે દિવસ હવે તમારા મા બાપે જે પણ સપના તમારા માટે સેવ્યા હોય એને સાર્થક કરવા માટે તમે આવ્યા છો. તમારી રીતે તમે ભરપૂર પ્રયાસ પણ કરો, એમાં નિષ્ફળ પણ જશો ઘણા બધા, પણ ત્યારે પણ મારી વાત યાદ રાખજો, નિષ્ફળતા પણ એમાં સફળતાની ચાવી હોય છે. બીજા દ્વાર અનેક ખુલી જશે. હું પણ ડોક્ટર બનવા જ આવ્યો હતો બોર્ડિંગ ભાઈ. ડોક્ટર બનવા એટલે સાયન્સ જોઈએ. બારમામાં ફેલ થયો તો આ જ જગ્યાએ એક વર્ષ ઘરે રહ્યો ને સાયન્સ ન ફાવ્યું, કોમર્સની પરીક્ષા આપી. કોમર્સ જેમ તેમ પાસ કરીને પછી તો ભણવાથી ભાગ્યો. એમ તો કંઈક એવું કરીને એમાં ખાલી વાર્તાઓ ને એવું જ આવે. આર્ટ્સ કોલેજ કરી, એક બે ત્રણ ચાર પાંચ વર્ષ આર્ટ્સ કોલેજમાં વાર્તાઓ સાહિત્યની જ વાતો. એના પછી પાછું એમ થયું કે હજી વાંચું લખું નથી, ચાલો રમવા ચાલ્યો ગયો. ડીપીએડ કર્યું, સ્પોર્ટ્સનો ડિપ્લોમા લીધો અને પછી શિક્ષક બન્યો. એટલે ઘણી બધી લાઈનો છે, તમને જે નથી ફાવતી છોડી દો. બીજી ઘણી એવી લાઈનો છે જેમાં તમે આગળ, હા, કઈ લાઈનમાં તમે બેસ્ટ છો એ તમારા મા બાપને પણ કહી દો કે ખોટી જીદ ના કરે, હું આ લાઈન માટે બનેલું છું, મને આ લાઈનમાં રસ છે, એમનો સપોર્ટ મેળવો, બરાબર? એમને સમજાવો. તમારે જ કહેવું પડશે, તમને જે નથી ગમતું, નથી ફાવતું એ મા બાપને તમારે જ કહેવું પડશે. ખુલ્લા દિલે કહો, બિલકુલ વિશ્વાસ રાખો, કારણ કે તમારા મા બાપ છે, તમારા માટે જે દુનિયામાં સૌથી વધારે કાળજી લેનારી વ્યક્તિ હોય ને તે મા બાપ છે. બીજા બધા કદાચ જે પણ વિચારે, પણ મા બાપ પોતાના સંતાનો માટે હંમેશા સારું જ વિચારતા હોય. એટલે તમારે પણ એને સહયોગ કરવાનો છે. અને આ મા બાપ વિશે તો આખો પુસ્તકોના પુસ્તકો લખાઈ ગયા છે, પણ તમે એક વાત હજી પણ યાદ રાખજો કે તમારા મા બાપ માટે શું મહત્વનું છે ખબર? આ એક આ લાસ્ટ એક સારી વાત તમને કહેવા માંગુ છું કે તમારા મા બાપ માટે મહત્વનું તમારા ટકા નથી, તમારા મેડલ નથી, તમારી નોકરી નથી, તમારું કાંઈ પણ જે તમે આમ કહે ને ઉચ્ચ લેવલનું તમે પ્રાપ્ત કર્યું એ બધું એટલું મહત્વનું નથી જેટલા તમે મહત્વના છો. તમે હોવા જોઈએ તમારા મા બાપ પાસે. બાકી બધું તો આપોઆપ આવશે, આગળ પાછળ થશે, પણ તમારા માટે જે મહત્વ, તમારા મા બાપ માટે જે મહત્વના છો એ તમે છો. એટલે પોતાને મહત્વ આપજો, તમારા મા બાપ માટે પણ મહત્વ પોતાને આપજો અને કાંઈક બનવાની કોશિશ કરજો. આ જમીન, આ ધરતી તો એવી છે ભાઈ, આ પારસમણી છે, આમાં કોલસા પણ હીરા બની જાય. હું દાખલો છું હીરિયો ખડીરનો, એમાંથી હીરાભાઈ આ સંસ્થાએ બને. અને મારા જેવા તો કેટલાય અસંખ્ય આ જમીનમાંથી આ ગૃહપતિઓ હોય સારા ન હોય, શિક્ષકો હોય સારા ન હોય, કાબેલ હોય ન હોય, પણ આ ધરતી એવી છે, અહીંની એક તાકાત છે, અહીંની માટીની સુગંધ, અહીં તમે જે આડોટ્યા છો, ભાગ્યા છો, દોડ્યા છો, જે પણ પ્રવૃત્તિઓ કરી હશે, અહીંની હવા તમારા ફેફસામાં ગઈ ને એટલે તમે સર્વશ્રેષ્ઠ જ બનશો, ભલે તમે છ મહિને જાઓ. અને આ વાત હું તમને સાબિત કરી દઉં, તમારા ગામમાં આહિર બોર્ડિંગમાંથી ભણી ગયેલા છોકરા જોઈ લે, ભલે નાપાસ થઈને આવ્યો પણ ગામમાં સર્વોચ્ચ હશે. મોટા ભાગે ગામના સરપંચ આહિર બોર્ડિંગના જ વિદ્યાર્થી છે, તે જોઈ લો. આપણા ધારાસભ્ય પણ આહિર બોર્ડિંગના જ વિદ્યાર્થી, ત્રિકમભાઈ છાંગા. એના પહેલા આપણા પ્રમુખ હતા બોર્ડિંગના, એ પણ બોર્ડિંગના જ વિદ્યાર્થી. શ્રીજીભાઈ પૂર્વ ધારાસભ્ય, એ પણ આહિર બોર્ડિંગના જ વિદ્યાર્થી. એવા તો કેટલાય. આ આપણા ગૃહપતિ સાહેબ કે ફળસર બાજુના ત્યાં નાણભાઈ આપણા પીઆઈ છે, અહીં બોર્ડિંગમાંથી ભણી ગયા. એવા તો અસંખ્ય પોલીસ છે, તલાટી છે, શિક્ષકોની આખી ભરમાર છે. એના સિવાય ગામના રાજકારણમાં, તાલુકામાં, જિલ્લામાં પણ આપણા સમાજવાળા અહીં જે ભણી ગયા ને એ આપણે આપણી સાદા સાદી ભાષામાં કહીએ ને મારી બેઠા છે, મતલબ પોતાનો જલવો દેખાડી રહ્યા છે. અને એ બધું શેના કારણે શક્ય બન્યું છે? આ ધરતીના શ્વાસ એના ફેફસામાં ગયા અને એને આખું અલગ વિશ્વ દેખાણું. તો એડવાન્સમાં હવે વધારે ભાષણ ન કરતા આપ સર્વેને દિવાળી પાડવાના રામ રામ કહી દઉં. ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
અને મા બાપને જઈને પ્રણામ કરજો અને એમના વિશે જ વિચાર. તમારું તો વિચારો ઘણા, પણ તમારા મા બાપનું તમે વિચારજો. ઓલ the best. જય મુરલીધર.